ચારધામ યાત્રાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે, પરંતુ અનેક હજારો લોકો જે ચારધામ યાત્રાએ જાય છે તેમાં સૌથી વધારે ગુજરાતીઓ ત્યાં ફસાયા છે. યાત્રામાં અવ્યવસ્થાને કારણે ગુજરાતીઓ ત્યાં ફસાયા છે. યાત્રાળુઓ પૈકી એંસી ટકા ગુજરાતી અને સૌરાષ્ટ્રના વતની છે. યમનોત્રી જવાના રસ્તે ગુજરાતીઓ ફસાયા છે. યમનોત્રી જવાના રસ્તે પચીસ કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. કલાકો સુધી યાત્રાળુઓ હાઈવે ઉપર જ ફસાઈ ગયા. ફસાયેલા લોકો માટે તંત્ર તરફથી અત્યાર સુધીમાં કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી. અનેક યાત્રાળુઓ દર્શન વગર જ પરત ફર્યા છે. વાહન, હોટેલના ભાડા એકાએક વધુ હોવાની ફરિયાદો પણ ઉઠી છે. ચારધામ યાત્રાનો પ્રારંભ થઈ ગયો છે. હજારોની સંખ્યામાં યાત્રાળુઓ દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે, પરંતુ યમનોત્રી જતા માર્ગ પર જે માર્ગ સાંકડો છે ત્યાં ટ્રાફિક જામ સર્જાયો છે. ગઈકાલથી જ ત્યાં ટ્રાફિક જામ છે. ટ્રાફિક જામ હોવાને કારણે અનેક લોકો ફસાયેલા છે. ત્યાં ફસાયેલા લોકોનું કહેવું છે કે તંત્ર તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. જો કે ત્યાંની ધામી સરકારે દાવો તો એવો કર્યો હતો કે ચારધામ યાત્રામાં આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે પૂરતી વ્યવસ્થા તંત્ર તરફથી દર વર્ષે કરવામાં આવે છે. જો કે આ વર્ષે પણ વ્યવસ્થાનો દાવો કર્યો હતો, પરંતુ જે અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે તેના પ્રમાણે લાગી રહ્યું છે કે ત્યાં કોઈ જ વ્યવસ્થા નથી અને સૌથી વધારે જે ગુજરાતીઓ ત્યાં ચારધામ યાત્રાએ ગયા છે તે ફસાયેલા છે. તેમના માટે કોઈ વ્યવસ્થા જલ્દી કરવામાં આવે તેવી માંગ ત્યાં લોકો કરી રહ્યા છે.